દુનિયામાં મસાલાના સૌથી મોટા ઉત્પાદક, ગ્રાહક અને નિકાસકાર ભારતે સિંગાપોર અને હોંગકોંગના ખાદ્ય સુરક્ષા રેગ્યુલેટર્સે બે ભારતીય કંપનીઓના મસાલા ઉત્પાદનોથી જોડાયેલા વિવાદ પર સંબંધિત માહિતી માંગી છે. કેન્દ્ર સરકારે બંને દેશમાં હાજર એમ્બેસીને આ મામલે રિપોર્ટ મોકલવા માટે કહ્યું. મહત્વનું છે કે સિંગાપોર અને હોંગકોંગમાં હાલમાં જ ગુણવત્તા સંબંધિત ચિંતાઓને કારણે એમડીએચ અને એવરેસ્ટ કંપનીઓના કેટલાય મસાલા ઉત્પાદન પર પ્રતિબંધ લગાવી દીધો છે. વાણિજ્ય મંત્રાલયે આ બંને દેશોમાં હાજર ભારતીય એમ્બેસીને આ અંગે એક વિસ્તૃત રિપોર્ટ મોકલવા માટે નિર્દેશ આપ્યા છે. વાણિજ્ય મંત્રાલયે પ્રતિબંધના દાયરામાં આવનારી બંને કંપની એમડીએચ અને એવરેસ્ટ પાસે પણ માહિતી માંગી છે. સાથે જ ઉત્પાદનોમાં કથિત રીતે માન્ય મર્યાદાથી વધુ કીટનાશક એથિલિન ઓક્સાઇડ હોવાને કારણે પ્રતિબંધ લગાવી દીધો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.